સમજાય હજી હાવ આટો લેજેમો ફરે છે આમ આખો રાઉન્ડ જાય ઈ રહ છે સેબન આવે તો પવન તો પવન ઈ તો આખો આસ્કોટ મારે થઈ ગયા જીવડો કાપ જીવડો કાપ આમ થોડું કાપે પાંદડું ડોકો આનું આમ ઓલો થઈ જાય ઓ

જીવડો નો ફેરવે તો હુકાઈ જાય ડોકો આમ થઈ જાય ખાલી જરીક તમે કેસીન મૂકી દો ને તોય હુકાઈ તો ઈ